અને આ સાથે મોટા સમાચાર મળી રહ્યા છે. બોટાદ એપીએમસીનો કરદા વિવાદ વધુ વકર્યો હોય તેવો અત્યારે જણાઈ આવે છે. હડદડ ગામે ખેડૂત પંચાયતમાં મોટી બબાલ થઈ તેના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું તેના આ દ્રશ્યો જોઈ લો, જ્યાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને કેટલીક ગાડીઓના કાચ પણ તૂટેલા જોવા મળે છે. સ્થાનિકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હોવાની પણ માહિતી છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ગજેન્દ્ર ખાચર. ગજેન્દ્ર, આજે દ્રશ્યો સામે આવ્યા છે, લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હોવાની વિગતો શું છે, આખો મામલો?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો બોટાદના હડદડ ગામે ખેડૂત પંચાયત હિંસક બની છે, ત્યારે પોલીસ પર પથ્થરમારો થતા પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવે છે. ત્યારે કરદા મુદ્દે ઉગ્ર ઘર્ષણ થયું છે. ત્યારે હડદડ ગામે લોકોએ પોલીસની ગાડી તોડી અને ટીયર ગેસના પોલીસે છાક નોંધાવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો પોલીસ અને લોકો વચ્ચે પથ્થરમારાની ઘટના બાદ પરિસ્થિતિ વધતા પોલીસે ટીયર ગેસ છોડવામાં આવ્યો હતો. ત્યારે ખેડૂતોનો ઉગ્ર વિરોધ, બોટાદના હડદડ ગામે પથ્થરમારો થતા પોલીસની ગાડીનો કાચ પણ તોડવામાં આવે છે. હાલ તો સમગ્ર ઘટના પર પોલીસ બાજ નજર રાખી રહી છે અને પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ છે અને જે કોઈ છે તે વ્યક્તિઓને ઘરમાંથી જે કહી શકાય કે લોકોને પકડીને પોલીસ હવાલે કરવામાં આવી રહ્યા છે. જી
જી ગજેન્દ્ર, બિલકુલ આપ પૂરી સ્થિતિ પર નજર રાખશો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. હાલ તો આ દ્રશ્યો સૌથી મહત્વપૂર્ણ છે, જ્યાં પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું હતું. આપને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા ખેડૂતોએ મોટા પાયે વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ કહ્યું હતું કે કરદાના નામે વેપારીઓ ખેડૂતોને પરેશાન કરતા હોય છે અને તેમને કપાસનો પૂરતો યોગ્ય ભાવ નથી મળતો. વેપારીઓ આ પ્રકારે ખેડૂતોને હેરાન કરતા હોય છે અને ખેડૂતોએ પરેશાન થવું પડે છે. આ બાબતે વિરોધ નોંધાવ્યો હતો ખેડૂતોએ. આમ આદમી પાર્ટી પણ આખા મામલામાં મેદાનમાં આવી હતી અને કરદાનો જે વિવાદ છે વધુ વકર્યો છે. ખેડૂતો અને પોલીસ હડદડ ગામે સામસામે આવી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જો કે પોલીસે સ્થિતિને કાબૂમાં લેવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા, પરંતુ સ્થાનિક લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો, પોલીસની ગાડીઓના કાચ તોડી નાખ્યા તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. બોટાદ એપીએમસીમાં કરદાનો વિવાદ વધુ વકરતો જણાઈ આવે છે. હડદડ ગામના દ્રશ્યો છે, જ્યાં ખેડૂત પંચાયત યોજાઈ હતી અને મોટી બબાલ થઈ જ્યારે પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી, પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. ખેડૂતોએ આક્રોશિત થઈને પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. પોલીસે સ્થિતિને કાબૂમાં લેવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. ત્યારબાદ ખેડૂતોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો, પોલીસની ગાડીના કાચ તોડ્યા અને આ ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. કરદાનો કકળાટ પહોંચ્યો છે. હવે આ મહાપંચાયત પહેલા માથાકૂટના દ્રશ્યો પણ આપણે બતાવી દઈએ. બંને દ્રશ્યો સ્ક્રીન ઉપર, જે છેલ્લા થોડા દિવસથી બોટાદ એપીએમસીમાં કપાસ પકવતા જે ખેડૂતો છે એમાં કરદાનો કકળાટ જોવા મળ્યો હતો. અમારી સાથે એપીએમસીના ચેરમેન મનહર માતરિયા જોડાઈ ગયા છે. મનહરભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. મનહરભાઈ, ખેડૂતો સતત છેલ્લા થોડા દિવસોથી વિરોધ નોંધાવે છે, એવા વિડીયો વાયરલ થાય છે કે કરદાને લઈને ખેડૂતોને હેરાન પરેશાન થવું પડે છે અને એનો વિવાદ હવે વકર્યો.
જે લોકો આંદોલન કરી રહ્યા છે લોકો સાથે બેઠકમાં હું પણ ગયેલો અને એ આંદોલનકારોની વચ્ચે મેં ખાતરી પણ આપેલી, પણ આ લોકો કોઈ પણ સંજોગોમાં માનવા તૈયાર નથી. જે કાંઈ વિષય આંદોલન થઈ રહ્યું છે એ આંદોલનની મેં ખાતરી આપી, વેપારીઓની મિટિંગ બોલાવી, ખેડૂતોને બોલાવ્યા, કમિશન એજન્ટને બોલાવ્યા. એની બીજી માંગણી જે હતી, છ કિલોમીટર ત્રિજ્યા બહાર જો કપાસ ખેડૂતને નાખવો વ્યવહાર થતો હોય તો વેપારીઓને સલામત કરી ભાડા આપવા માટે ખાતરી આપી.
જી
તેમ છતાં આ લોકો કોઈ પણ સંજોગોમાં માનવા માટે માત્ર ને માત્ર પબ્લિસિટી કરો લેવા માટે આ લોકો આંદોલન કરી રહ્યા છે. અત્યારે હળદરની અંદર કોઈ પણ જાતની પરવાનગી વગરની આ સભાનું આયોજન કરી અને જેવું ફાવે સરકારશ્રીને, પોલીસને, એપીએમસીના સત્તાધીશોને મન ફાવે મન ગલત વાતો કરી અને ખોટો સ્ટન્ટ ઉભો કરી રહ્યા છે.
મનોહરભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. એટલે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર હજુ તો ચાલી રહ્યો છે. ખેડૂતોમાં આક્રોશ જોવા મળે છે અને એ આક્રોશનું આ પરિણામ આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે સ્ક્રીન ઉપર, જ્યાં ખેડૂતોએ આક્રોશિત થઈને પોલીસ પર પણ પથ્થરમારો કર્યો હતો. છેલ્લા કેટલાય દિવસથી બોટાદ એપીએમસીના કપાસ પકવતા ખેડૂતોના અનેક એવા વિડીયો વાયરલ થતા હતા, જેમાં ખેડૂતો સ્પષ્ટપણે કહી રહ્યા હતા કે કરદાના નામે અમને હેરાન કરવામાં આવે છે, વેપારીઓ અમને પરેશાન કરે છે, અમને પૂરતો ભાવ કપાસનો યોગ્ય ભાવ નથી મળતો, કરદાના નામે ભાવફેર અમને નથી મળતો. એટલે તમામ જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને ખેડૂતોએ વિરોધ પણ નોંધાવ્યો હતો. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા પણ મેદાનમાં આવ્યા હતા. આ બાબતે રાજુ કરપડાએ સભા પણ ગજવી હતી, પરંતુ ત્યારબાદ જે હડદડ ગામે ખેડૂતોનું મહાસંમેલન યોજાયું અને એ પહેલા જ આ ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા, ગ્રામજનો હતા અને આ વચ્ચે પોલીસ આવી અને કોઈક બાબતે પોલીસ અને ખેડૂતો વચ્ચે બોલાચાલી થઈ. ત્યારબાદ ઉશ્કેરાઈને લોકોના એક ટોળાએ પોલીસ પર પણ હુમલો કર્યો હતો. પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો. પોલીસની ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા અને એક પ્રકારે પોલીસની ગાડીને ઉથલાવવાનો પ્રયાસ થયો હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારબાદ પોલીસ સ્થિતિને કાબૂમાં લેવા માટે ટીયર ગેસના સેલ પણ છોડવા પડ્યા અને અત્યારે આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે જ્યાં પોલીસ સ્થિતિ પર કાબુ મેળવવાના પ્રયાસો સતત કરી રહી છે. મહત્વપૂર્ણ છે કે બોટાદ એપીએમસીમાં કરદાને લઈને જે વિવાદ હતો એ વિવાદ હવે ઘર્ષણ સુધી પહોંચી ગયું છે. પોલીસ સાથે ઘર્ષણ થયું, ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણના આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. છેલ્લા કેટલાય દિવસથી સોશિયલ મીડિયામાં આવા અનેક વિડીયોઝ પણ સામે આવતા હતા, જ્યાં કરદાને લઈને ખેડૂતોએ મોટા પાયે વિરોધ નોંધાવ્યો હતો. કરદાના નામે વેપારીઓ જે પ્રકારે ખેડૂતોને છેતરે છે, વેપારીઓ ખેડૂતોને હેરાન કરે છે, એવા પણ અનેક વિડીયો ખેડૂતોએ બનાવ્યા હતા અને વાયરલ કર્યા હતા અને ખેડૂતોએ આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો, વિરોધ પણ વ્યક્ત કર્યો હતો, માંગ કરી હતી કે આ બાબતે કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે. જો કે નિરાકરણ તો નથી આવ્યું, પરંતુ ખેડૂતોની મહાસભા યોજાય એ પહેલા જ ઘર્ષણ સર્જાઈ ગયું છે પોલીસ સાથે. તેના આ દ્રશ્યો છે બોટાદના જ્યાં હડદડ ગામે મહાસંમેલન પહેલા જ પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ યોજાયું. એક દ્રશ્ય આપને નીચેના એ પણ બતાવી રહ્યા છે, જ્યાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા પહોંચ્યા હતા. બે દિવસ પહેલાના આ દ્રશ્યો છે, ફાઇલ ફૂટેજીસ છે. રાજુ કરપડાએ પણ સભા યોજી હતી. મોટા સમાચાર મળી રહ્યા છે. બોટાદમાં કડદા વિવાદને લઈને ખેડૂતો આક્રોશિત થઈ ચૂક્યા છે અને ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું. બોટાદ એપીએમસી નો કડદા વિવાદ હવે વધુ વકર્યો તેવું લાગી રહ્યું છે. આ દ્રશ્યો સામે આવ્યા છે. હડદડ ગામે ખેડૂત પંચાયતમાં મોટી બબાલ થઈ હતી, તેના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં લોકોએ પોલીસ પર, પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો હતો. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ગજેન્દ્ર ખાચર. ગજેન્દ્ર, અહીં પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું હતું, કરદા વિવાદ વધુ વકર્યો છે, શું અપડેટ હાલ મળી રહ્યું છે? જી ગજેન્દ્ર. એટલે બોટાદમાં હાલ તો આ કરદા વિવાદ વધુ વકર્યો છે. સંવાદદાતા ગજેન્દ્ર સાથે જોડાવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું. અમારી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં એવા અનેક વિડીયો સામે આવતા હતા, કપાસ પકવતા ખેડૂતો હેરાન થતા હતા. આમ આદમી પાર્ટી પણ આમાં મેદાનમાં આવી અને હવે સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ.
માનસી, લાંબા સમયે કહી શકાય કે બોટાદ એપીએમસીમાં કપાસમાં જે કરદો છે એ મુદ્દો છેલ્લા બે દિવસથી, આમ તો ત્રણ દિવસથી ગાજ્યો છે. એમાં માર્કેટ યાર્ડમાં જે આમ આદમી પાર્ટીના રાજુ કરપડાએ જે જાહેર એલાન કર્યું અને લોકોને જે જનસભા સંબોધી અને રાત્રે એમની અટકાયત કરી, બરવાળા પોલીસ સ્ટેશન એમને છોડી મૂકી અને પછી એમને ઘરે લઈ ગયા. પણ એ દરમિયાન આમ આદમી પાર્ટીએ આજે મહાપંચાયતનું એલાન કર્યું હતું. એ અંતર્ગત બોટાદમાં એક તરફ પોલીસ બંદોબસ્ત હતો ને એવા સમયે બોટાદથી થોડેક દૂર જ્યાં મહાપંચાયત જે હતી, જે ગામ છે, ત્યાં આ કરદાનો મુદ્દો એવો આકરો અને મહાપંચાયતનો મુદ્દો આકરો બનતા ત્યાં પોલીસ અને ખેડૂત વચ્ચે ઘર્ષણ થયું છે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે જેમાં પોલીસની ગાડીને પણ નુકસાન, વાહનને નુકસાન કરવામાં આવ્યું છે અને પથ્થરમારો પણ કરવામાં આવ્યો છે. અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે અમરેલી, ભાવનગર અને સ્થાનિક બોટાદ જિલ્લાની પોલીસની કુમક અત્યારે સ્ટેન્ડ ટુ છે અને જે લોકોએ પથ્થરમારો કર્યો છે, ટીયર ગેસના સેલ પણ છોડવા પડ્યા છે પોલીસને. આ તમામની ઘરોમાંથી અત્યારે ધરપકડ, અટકાયત કરવામાં કાર્યવાહી ચાલે છે. એટલે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. તમને જે બતાવી શકીએ કે જે વિઝ્યુઅલ જે આવ્યા છે એ પોલીસ સતત વ્રજ વાહન સહિતના ત્યાં બંદોબસ્તમાં પહોંચી છે. પરંતુ મહત્વની વાત એ છે કે આખો એક કરદાનો મુદ્દો છે એ ખેડૂતનો સ્પર્શતો હતો. કપાસમાં જે જે ભાવ નક્કી થઈ ગયા પછી જયારે જીનમાં છોડવા જાય ત્યારે આ કરદાના પૈસા ઘટાડી દેતા અને ખેડૂતને નુકસાન જતું. આ મુદ્દો રાજુ કરપડાને આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો હતો અને એની સામે જેને કહી શકાય કે જે મહાપંચાયતનું જે એલાન થયું એ આજે ઘર્ષણ તરફ ગયું છે. અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે જે હડદડ ગામમાં જે પથ્થરમારો, વાહનો અને એને જે નુકસાન અને ટીયર ગેસના સેલ પણ છોડ્યા છે પોલીસે, પરંતુ અત્યારે અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લાની પોલીસ અહીંની કુમક પહોંચી છે અને લોકો જે સંડોવાયેલા છે પથ્થરમારામાં એ લોકોની ધરપકડ કરી છે. ઉચ્ચ અધિકારીઓ પણ અત્યારે જે સ્ટેન્ડ ટુ છે ત્યાં એ જ વિસ્તારમાં. મહત્વની વાત એ છે કે આજે રવિવાર છે અને મહાપંચાયતનું આયોજન, આ બાજુ ઈશુદાન ગઢવી સહિતની પણ અટકાયત બરવાળા પાસે કરવામાં આવી છે એવા સમાચાર. અહીંયા પણ એવું છે કે રાજુ કરપડા કદાચ આ જે મહાપંચાયત છે એનું આયોજનમાં તેઓ આવવાના હતા, આવી ગયા હતા, આવા એક સમાચાર પણ મળી રહ્યા છે. પણ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે જે કરદાનો મુદ્દો, ખેડૂતલક્ષી મુદ્દો આકરો અને પોલીસ અને ખેડૂત વચ્ચે ઘર્ષણ તરફ લઈ ગયો છે. હવે જોવાનું એ રહે છે કે આમાં અત્યારે કેટલા લોકોની અટકાયત છે. પોલીસ સૂત્રોની આપણે વિગતવાર મેળવવા માટે સતત સંપર્કમાં છીએ, પણ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અત્યારે આ ઘટના સ્થળે છે અને ત્યાંથી હવે થોડી વારમાં એમની વિગતો પણ આવે એવી શક્યતા છે. પરંતુ મહત્વની વાત એ કહેવાય છે કે અત્યારે આમ આદમી પાર્ટીના જે સંગઠન ના મહામંત્રી છે એમનો આખો આક્ષેપ એવો છે કે અમે જે આ મહાપંચાયત કરી હતી એને કારણે આ લોકો પોલીસે અમારી પર આ રીતે આ સિતમ ગુજાર્યો છે એવો પણ આક્ષેપ છે.
જી
જી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે આક્ષેપ પ્રત્યાક્ષેપ અનેક થઈ રહ્યા છે. આ બાબતે આપ કિસાન નેતા સાગર રબારી અમારી સાથે જોડાઈ ગયા છે. સાગરભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સાગરભાઈ, છેલ્લા થોડા સમયથી આ વિડીયો સામે આવ્યા છે, મુદ્દો વકર્યો છે અને હવે જ્યારે રાજુ કરપડા પણ મેદાનમાં આવ્યા, રાજુ કરપડાની અટકાયત થઈ, ત્યારબાદ જે આજે ખેડૂત મહાસંમેલન યોજાયું અને એ પહેલા મોટું ઘર્ષણ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જ્યારે જ્યારે કોઈ આંદોલન ગતિ પકડે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર એને પાટા પરથી ઉતારી દેવા માટે, ડાયવર્ટ કરવા માટે આ પ્રકારની ટેક્ટિક્સ વાપરવા માટે બહુ જાણીતી છે. એણે ભૂતકાળમાં પણ અનેક આંદોલનોને આ રીતે બળ પ્રયોગ કર્યા પછી આંદોલનકર્તાઓ ઉપર આક્ષેપો કરી, એમના ઉપર ખોટા કેસો દાખલ કરી અને એમને કોર્ટોના ચક્કર કાપતા
હમ
હતો. કડદાનો કડદાથી જ બનેલી સરકાર છે. એ ચૂંટણીમાં કડદા કરે છે, સરકાર ચલાવવામાં કડદા કરે છે અને મેન્ડેટ આપવામાં પણ કડદા કરે છે. છેલ્લે એ કડદાનો ભોગ એપીએમસી ના માધ્યમથી ખેડૂતો બની રહ્યા હતા.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટીની સરકારે ભ્રષ્ટાચારને છાવરવા માટે, આંદોલનને આડે પાટે ચડાવવા માટે અને બદનામ કરવા માટે આ કૃત્ય આચર્યું છે. જો એ એમની દાનત ચોખ્ખી હોત તો આ તો એક મિનિટનો સવાલ હતો.
જી
એપીએમસી નું બોર્ડ ઓફ ડાયરેક્ટર વેપારીઓને કડક સૂચના આપી શક્યું હોત કે ભાઈ આજ પછી જેની ફરિયાદ આવશે એનું લાયસન્સ એપીએમસી રદ કરી દેશે.
હમ.
આ તો ગેરકાયદે કામ હતું, રોકવાની જવાબદારી એપીએમસીની હતી. અને બીજું કે દુનિયામાં ક્યાંય પણ તમે જાઓ, વેપારીને ત્યાં માલ ઠલવ્યા પછી વેપારીને જ્યાં લઈ જવો હોય ત્યાં લઈ જાય, નાખી દેવો હોય તો નાખી દે અને સળગાવી દેવો હોય તો સળગાવી દે.
હમ
એના ગોડાઉન સુધી માલ પહોંચાડવાની જવાબદારી વેચાણકર્તાની હોતી નથી.
હમ
તો આ બે જ માગણી હતી જે એપીએમસી બહુ સહેલાઈથી એક મિનિટમાં પૂરી કરી શકી હોત, પરંતુ એમણે જે કડદાથી મેન્ડેટ લીધેલા છે એ પૂરા કરવા માટે આ પ્રથા ચાલુ રાખવી પડે અને ભાજપની સરકારે પોતાનો કરદો ચાલુ રાખવા માટે પણ આ પ્રથા ચાલુ રાખવી પડે.
હમ
એટલે આ વાતને અત્યાર સુધી ખેંચી અને ધીરે ધીરે આ વાત બીજા એપીએમસીના બીજા જે કોઈ મુદ્દાઓ છે ખેડૂતોના શોષણના, ત્યાં સુધી આ મુદ્દો ન પહોંચે એટલા માટે આ આંદોલનને તો ડાયવર્ટ કરવા માટે આ કૃત્ય કર્યું છે. આ બહુ દીવા જેવી ચોખ્ખી વાત છે.
ઓકે જી સાગરભાઈ, બિલકુલ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. એટલે કરદા પ્રથા સામે ખેડૂતોનો વિરોધ હવે આકરો થઈ ગયો છે. સંવાદદાતા ધર્મેશ પણ અમારી જોડાઈ ગયા છે. સંવાદદાતા ગજેન્દ્ર ખાચર અમારી સાથે જોડાઈ ગયા છે. ગજેન્દ્ર, છેલ્લા ત્રણ દિવસથી આ વિવાદ વકરેલો છે. છેલ્લા ત્રણ દિવસથી બોટાદ એપીએમસી માર્કેટ બંધ રહ્યું હતું. આજે તાત્કાલિક બેઠક પણ બોલાવવામાં આવી છે. ખેડૂતોના આક્રોશને લઈને શું અપડેટ મળી રહી છે?
જે ખાસ કરીને વાત કરીએ તો બોટાદ એપીએમસીમાં છેલ્લા ત્રણ દિવસથી કરદાને લઈ ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો હતો. ત્યારે આજે બપોરે બપોરના સમયે ચેરમેન દ્વારા બેઠક પણ બોલાવવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ખેડૂત પંચાયતને લઈને હડદડ ગામ ખાતે કહી શકાય કે ખેડૂતોની પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હડદડ ગામે ખેડૂત પંચાયતમાં હડદડ ગામે પોલીસ અને લોકો વચ્ચે બબાલ થઈ હતી. પોલીસ પર લોકોએ પથ્થરમાર કર્યો હતો. પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. લોકોએ પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો હતો. હાલ તો પરિસ્થિતિ કહી શકાય કે પોલીસ દ્વારા જે પથ્થરમારો કર્યો હતો તે લોકોને અટકાયત કરી છે. જી.
જી ગજેન્દ્ર, આભાર આપનો. એટલે પોલીસે હાલ તો કાર્યવાહી કરી છે અને જે લોકોએ પથ્થરમારો કર્યો હતો તેમની અટકાયત પણ કરી હતી. અમારી સાથે આપ પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા જોડાઈ ગયા છે. મનોજભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. મનોજભાઈ, છેલ્લા ઘણા સમયથી જે કરદા પ્રથા ચાલી આવે છે, જેના કારણે ખેડૂતોને હેરાન થવું પડે છે, ખેડૂતોને તેમની મહેનતનો પૂરતો ભાવ નથી મળતો એવું ખેડૂતોનો દાવો છે, અને આ સામે જ્યારે ખેડૂતો અવાજ ઉઠાવે છે ત્યારે તેની સામે પોલીસ બળનો ઉપયોગ કરવામાં આવે છે, કે આ પ્રકારની વાત છે. આપનો શું અભિપ્રાય?
બિલકુલ, આજે જે રીતે શાંતિપૂર્ણ રીતે હડદડ ગામની અંદર ખેડૂતો અને ગામના લોકો ભેગા થયા હતા અને આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા બે ત્રણ દિવસથી બોટાદની અંદર માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા નાબૂદ કરો ને લઈને એક ડિમાન્ડ જે ઊભી થઈ છે એને લઈને ખેડૂતોમાં ખૂબ એટલે ખૂબ લાગણી છે કે ભાઈ આ પ્રથા નાબૂદ થવી જોઈએ. એ નાબૂદ
થવા પાછળ એ એના પર કામ કરવાને બદલે ભાજપના ઈશારે આજે જે રીતે હડદડ ગામની અંદર હુમલો કરવામાં આવ્યો છે એ બહુ ગંભીર બાબત છે, નિંદનીય વાત છે. શાંતિપૂર્ણ રીતે ખેડૂત જયારે પોતાની અવાજ ઉપાડતા હોય ત્યારે એમના ઉપર હુમલો કરવો, આખા ગામને ઘેરી લેવું, આ બહુ જ ગંભીર બાબત છે. આજે આપણે સૌ જાણીએ છીએ કે પોલીસ પણ બહુ પ્રિડિક્ટેબલ થઈ ગઈ છે. આવા તમામ આંદોલનો હોય કે
આવા તમામ પ્રકારની જ્યારે પણ પોલીસ ને બળ બળજબરી પૂર્વક પોતાનું કામ કઢાવવું હોય ત્યારે એ લોકો આવા નાના મોટા ચમકલાઓ કરીને લોકોને વિખેરવાની કોશિશ કરતા હોય છે.
હમ
આજે હળદરમાં પણ એ જ થયું. પોલીસે ત્યાં કેટલાક પોતાના, અમે તો એવું માનીએ છીએ કે ત્યાં જે લોકોએ પણ આવો પથ્થર પોલીસવાળા ઉપર કર્યો હોય કે જે કંઈ ટીકણખોરી કરી હોય એવા લોકોને પકડવામાં આવે, એમના પર કાર્યવાહી પણ કરવામાં આવે. પણ ખેડૂત આંદોલનને અલગ દિશામાં લઈ જવા માટે, ખેડૂતોને અપરાધી સાબિત કરવા માટે બહુ ગંભીર રીતે આજે પોલીસે આખા મામલાને હેન્ડલ કર્યો છે. સખત શબ્દોમાં વખોડીએ છે અને ખેડૂતો માટેની જે આ લડાઈ છે એ હંમેશા માટે ચાલુ રહેશે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની તમામ લીડરશીપ જે છે એ સડકથી લઈ અને વિધાનસભા સુધી આ મુદ્દા લડતી રહેશે.
જી મનોજભાઈ, આમાં હમણાં બોટાદ માર્કેટિંગ યાર્ડના જે પ્રમુખ હતા તેમની સાથે પણ વાત કરી, તેમનું એવું કહેવું છે કે ખેડૂતોની જે વાત છે એ વાત સાંભળવા અમે તૈયાર છે, પરંતુ જે આ મામલો છે, ખેડૂતો જે પ્રકારે ઉગ્ર વિરોધ કરે છે યોગ્ય પણ નથી. આપ કઈ રીતે જોઈ રહ્યા છો એને?
આજે માર્કેટિંગ યાર્ડના ચેરમેને એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી છે. ખેડૂતો વારંવાર કહે છે લેખિતમાં આપવામાં આવે કે કડદા પ્રથા નાબૂદ થાય. ગુજરાતના તમામ એપીએમસી માર્કેટની અંદર જો આવી કોઈ પ્રથા ન હોય તો
બોટાદમાં શા માટે, બોટાદના ખેડૂતોએ શા માટે જીન સુધી અને મિલો સુધી પોતાનો માલ પહોંચાડવો પડે? શા માટે માર્કેટિંગ યાર્ડ સુધી માલ પહોંચાડે એટલું પૂરતું નથી? આ તમામ સવાલોના જવાબની સામે ચેરમેને લેખિતમાં ખેડૂતોને બાંહેધરી આપવાને બદલે વારંવાર મૌખિકની અંદર આવા બફાટ કરીને આ અનેક વખત જયારે માંગ ઊભી થઈ છે ત્યારે અનેક વખત આવી જ રીતે એમણે લોકોને ગુમરાહ કરવાનું કામ કર્યું છે. આજે જયારે ખેડૂત જાગ્યા છે, આજે જયારે આંદોલન કરે છે ત્યારે આવા લેખિત બાંહેધરી વગર કોઈ પણ ખેડૂત માને તેમ નથી. અમારી હજુ પણ રિક્વેસ્ટ છે કે લેખિતમાં બાંહેધરી આપે.
અને ખેડૂતોની માંગને સ્વીકારવામાં આવે.
જી મનોજભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. કડદા પ્રથાનો અર્થ એ થાય છે કે જ્યારે કપાસ ખેડૂતો લઈને આવે છે ત્યારે એ કપાસની અંદર જે કાળા રંગના ડાઘ હોય છે અથવા તો એ કપાસ અશુદ્ધ છે તેવું કહીને વેપારીઓ ખેડૂતોને હેરાન કરે છે અને તેવું કહીને ખેડૂતોને કપાત આપવામાં આવે છે. એટલે કે ખેડૂતોને તેમની મહેનતનું પૂરતું યોગ્ય ફળ નથી મળતું, યોગ્ય ભાવ નથી મળતો, એટલા માટે ખેડૂતો વિરોધ કરે છે અને આને કડદા પ્રથા કહેવાય છે. ખેડૂતોની એવી માંગ છે કે રાજ્યભરના કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં જો કડદા પ્રથા નથી તો પછી માત્ર બોટાદ એપીએમસીમાં શા માટે કડદા પ્રથા અમલમાં છે? કડદા પ્રથા નાબૂદ થાય તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આવા અનેક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, ત્યારબાદ વિવાદ વકર્યો હતો.
આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા પણ મેદાનમાં આવ્યા હતા, સભા ગજવી હતી. ત્યારબાદ રાજુ કરપડાની મોડી રાત્રે અટકાયત પણ કરી લેવામાં આવી હતી. જો કે છેલ્લા ત્રણ દિવસથી જે બોટાદ એપીએમસી માર્કેટિંગ યાર્ડ છે એ બંધ રહ્યું હતું અને હવે તાત્કાલિક બેઠક પણ બોલાવવામાં આવી છે. હવે બેઠકમાં કયા પ્રકારે નિર્ણય લેવામાં આવે છે આગામી સમયને લઈને તેના ઉપર પણ નજર રહેશે. જો કે આ સ્ક્રીન ઉપર આપને દ્રશ્ય બતાવી રહ્યા છે, જે છેલ્લા ઘણા સમયથી કરદાનો કકળાટ ચાલે છે, ખેડૂતોએ હેરાન થવું પડે છે, વેપારીઓ ખેડૂતોને પરેશાન કરતા હોય તેવો દાવો ખેડૂતો કરી રહ્યા છે. આને લઈને ખેડૂતોએ સંમેલન પણ યોજ્યું હતું, પરંતુ એ મહાસંમેલન યોજાય એ પહેલા જ હડદડ ગામમાં હલ્લાબોલ થઈ ગઈ. પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું, બબાલ થઈ. કેટલાક લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હોવાના પણ અહેવાલ છે. પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પોલીસની ગાડીના કાચ તૂટી ગયા હતા આ ઘર્ષણમાં અને સંમેલન પહેલા જ પોલીસે કેટલાક સ્થાનિકોની, કેટલાક ખેડૂતોની અટકાયત કરી લીધી છે. પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. સ્થિતિને કાબૂમાં લેવા માટે મહાપંચાયત યોજાય ખેડૂતોની એ પહેલા જ માથાકૂટ સર્જાઈ તેના આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ઘર્ષણના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. હવે ખેડૂતોની માંગ છે કે કરદા પ્રથા છે તે નાબૂદ કરવામાં આવે. કરદા પ્રથાના કારણે ખેડૂતોને વારંવાર હેરાન થવું પડે છે, તેમને તેમની મહેનતનો પૂરતો યોગ્ય ભાવ નથી મળતો તેવું પણ ખેડૂતોનું કહેવું છે. કેટલાક ખેડૂતોનો એવો પણ આક્ષેપ હતો કે ભાજપના નેતાઓએ માર્કેટિંગ યાર્ડ પર કબજો કરી લીધો છે એટલે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. જોકે બીજી બાજુ આક્ષેપ પ્રત્યાક્ષેપની લડાઈ પણ ચાલી રહી છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેને પણ કંઈક અલગ પ્રકારનું નિવેદન આપ્યું છે. જોકે તાત્કાલિક બેઠક પણ બોલાવવામાં આવી છે અને બેઠકમાં હવે આગામી સમયની રણનીતિને લઈને પણ ચર્ચા કરવામાં આવી શકે છે.